દિવાળીને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે નવી બસો એક બસોનું લોકાર્પણ કરાયું છે. એક મહિનામાં પાંચસોથી વધુ બસ શરૂ કરવામાં આવી. દિવાળી પહેલા બસો એક બસ રાજ્યના ધોરીમાર્ગ પર દોડાવાશે. એકસો અઠ્યાવીસ સુપર એક્સપ્રેસ, અડસઠ ગુર્જી ગુર્જરનગરી, પાંચ મિની બસનું લોકાર્પણ કરાયું છે. તો દિવાળીના તહેવારને અનુલક્ષી અને ગુજરાત એસટી નિગમ ચાર હજાર બસો એક્સ્ટ્રા બસનું સંચાલન પણ કરશે. સુરત શહેરમાંથી સોળસો વધારાની અને અન્ય જિલ્લામાંથી છવ્વીસો વધારાની બસોનું સંચાલન કરવામાં આવશે. આટલું જ નહીં, વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે લોકોની ડિમાન્ડ મુજબ વધુ બસો પણ દોડાવવાની તૈયારી દર્શાવવામાં આવી છે. અગાઉ નવરાત્રીમાં પાવાગઢ, માતાનો મઢ અને એક્સ્ટ્રા બસો દોડાવાઈ હતી. આ ઉપરાંત રક્ષાબંધન અને જન્માષ્ટમીના દિવસે પણ વિશેષ એસટી બસો દોડાવાઈ હતી.
દિવાળીનું એક્સ્ટ્રા સંચાલન એટલે કે દિવાળીમાં ગુજરાતના નાગરિકો જે શહેરોમાં રહેતા હોય, જે પોતાના વતનમાં પોતાના માતા પિતા, કોઈ બહેનો પોતાના ભાઈના ઘરે, એટલે કે આ બધા જ લોકો દિવાળી બનાવવા માટે મોંઘું ભાડું ના ખર્ચવું પડે તે માટે વાહન વ્યવહાર વિભાગ દ્વારા આ વર્ષે બી દક્ષિણ ગુજરાત એટલે કે સુરતથી સોળસો એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે અને ગુજરાતના અન્ય જિલ્લાઓમાં શહેર અને જિલ્લાને જોડતી છવ્વીસો એક્સ્ટ્રા બસોનું સંચાલન દિવાળીના ખાસ નિમિત્તે આ સંચાલન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કે કુલ મળાવીએ તો દિવાળીમાં બેતાલીસો એક્સ્ટ્રા બસોનું સંચાલન ગુજરાતભરમાં કરવામાં આવશે. એની સાથે સાથે ગુજરાતના પ્રત્યેક નાગરિકોને હમણાંથી વિનંતી છે કે જો વહેલી તકે તમે બુક કરાવશો અને ક્યાંય બી લોડ વધારે હશે તો નવા સર્વેના માધ્યમથી લોકોની ડિમાન્ડ પ્રમાણે અમે હજી એક્સ્ટ્રા બસો ગમે ત્યાંથી લાવીને લોકોની સુવિધામાં મૂકવા માટે કટિબદ્ધ છે. આજે આ દિવાળીના એક્સ્ટ્રા ટ્રીપો કરવા માટે જે એસટીના અમારા ડ્રાઈવર કંડક્ટર ભાઈઓ અને બહેનો જે રાત દિવસ મહેનત કરે છે અને પોતાના પરિવાર જોડે દિવાળીનો ત્યાગ કરીને લોકોનું દિવાળી બને તે માટે દિવાળી ઘરની બહાર રહીને કરતા હોય, એવા સૌ ડ્રાઈવર કંડક્ટર ભાઈ બહેનોને આદરણીય મુખ્યમંત્રીશ્રીએ ફૂલ વર્ષા કરીને એ લોકોનો આભાર માન્યો છે.